ને આજે જ જઈને તમે પંચકેસ કે કરો દૂધ ને પાણી પાણી થવું જોઈએ બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરો ધક્કા મારો છો બહુ સ્ટ્રેટ બ્લડી નોનસેન્સ કોણ તો બેકુપ મને મને આપ બેરોને

આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ક્યાં લાભ લેવો તો તમને મળી ગયો એમથી આ આવેદનપત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થાય જો તમને ડોઝ આપ્યો ને તમારા બધા કલિક હસશે તમારી પર

માન્ય નીતિશભાઈ પગાર થી સંતુષ્ટિ રાખો પગાર થી સંતુષ્ટિ રાખો એમાં મજા છે આ ઇલિગલ ઇલિગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાલી નીચે અને તમને ખબર નથી એમ તમને ખબર નથી એમ સાત મહિનાથી લોકો એનો

અમે ફરતલા હાલ રૂપે તમે અગર પોસ્ટ કરતા શું કામ રડે છે એ બેન

આટલા લોકો ની વચ્ચે તમને ચેલેન્જ આપું છું શ્રી મિતેશ પટેલ એસપી ચિઠલી બનાવ બંધ કરો એક ટીપુણ જેવું કરી બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બેનો ઉપર એ સ્ટાફ તો કોણ જરા પાવર કરે બુટલે કરો આગળ નાચશે બુટલે આગળ નાચશે તાતા થૈયા કરશે તમારો સ્ટાફ તમે શું બોલવાનું છે તમારા સામે પહેલા આ કેમ કાલી પડી ખબર છે

આવેદન પત્ર લઈ લીધું ડોઝ પડે તમને તમારા એ કામ માટે આવ્યા હતા હા હિયાર વાગે છું તમને મળવા પડતા

વાંધો નથી નવી જગ્યા ક્રસર પ્લાન્ટ ચાલુ કરો પચીસ મીટર દૂર છે તમારી બીજું કોઈ માંગણી નહી મળે અને એના માટે તમને રજૂઆત કરી તમે શું એક્શન લીધા

આ દિસ્યુ કો ભી આપણે આ અરજી પત્ર પછી અમે એની અપેક્ષા રાખી છે કે તમારા માટે ડિસપेक्ट બેના કરીને તમે પરફોર્મ કરીને બતાવો આ અરજી તમારા 19